નવરાત્રીનો પ્રથમ દિવસ તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવાયો હતો. વરસાદી મોસમના ઠંડા ઝોકા વચ્ચે રાત્રે દરેક ગામના મુખ્ય મંદિર પ્રાંગણમાં માતાજીની આરતી અને પૂજાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. દરેક ગામ લોકો, સ્ત્રી પુરુષો તથા યુવાઓએ એકત્રિત થઈને માતાજીના જયકારા સાથે ભક્તિભાવપૂર્વક આરતી ઉતારી હતી. નવરાત્રીનો પ્રથમ દિવસ તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવાયો હતો. વરસાદી મોસમના ઠંડા ઝોકા વચ્ચે રાત્રે દરેક ગામના મુખ્ય મંદિર પ્રાંગણમાં માતાજીની આરતી અને પૂજાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. દરેક ગામ લોકો, સ્ત્રી પુરુષો તથા યુવાઓએ એકત્રિત થઈને માતાજીના જયકારા સાથે ભાવભક્તિપૂર્વક આરતી ઉતારી હતી. આરતી બાદ ભક્તોએ દીવા પ્રગટાવી માતાજીના ચરણોમાં નમન કરી શુભાશીષ મેળવ્યા હતા. વરસાદી વાતાવરણ હોવા છતાં ભક્તોની શ્રદ્ધામાં કોઈ ઘટાડો જોવા મળ્યો નહીં, પરંતુ ભક્તિભાવ વધુ ઉર્જાશીલ બન્યો હતો. વરસાદી માહોલ હોવા છતાં ભક્તોએ માતાજીના પ્રથમ દિવસના નોરતા સોસાયટીના હોલમાં અને મંદિરના હોલમાં ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક રમ્યા હતા. આ પ્રસંગે વડીલો તથા યુવાનો દ્વારા આયોજનમાં સહકાર અપાયો હતો અને આવતા 9 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની શ્રેણી ઉજવાશે. Bureau report, Janadesh news, Tapi.